કોંગ્રેસને મોટો ફટકો, સૌરાષ્ટ્રમાં ભાજપની મોટી ગેમ. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષોએ પોતપોતાની કમર કસી લીધી છે. રાજ્યમાં એક તરફ congress ભાજપ લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવાર જાહેર કરી શકે છે, તો બીજી તરફ હજુ પક્ષ પલટાનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ભાજપના રાજકીય ભરતી મેળામાં જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી સહિત કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓએ કેસરીયા ધારણ કર્યા છે. જૂનાગઢમાં માણાવદરના પૂર્વ એમએલએ અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા છે. તેમની સાથે સાથે કોંગ્રેસના ત્રણસોથી વધુ કાર્યકરોએ પણ પંજાને બાય બાય કહી કેસરીયો ખેસ ધારણ કર્યો છે. વંથલીમાં એપીએમસી ખાતે સી આર પાટીલની હાજરીમાં તમામે ભાજપનો ખેસ ધારણ કરી કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. ઉલ્લેખનીય છે કે અરવિંદ લાડાણી છેલ્લા પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં સક્રિય હતા. ભાજપના જોડાયા બાદ અરવિંદ લાડાણીની પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે કહ્યું છે કે ભાજપમાં સામાન્ય કાર્યકર્તા તરીકે કામ કરવા પણ તૈયાર છું. ટિકિટ મળે ગમે તેને મળે, પણ જીત કમળની જ થાય તે ધ્યેય છે. ધન્યવાદ.